હે જાગો જાગો, હે જાગો જાગો, જાગો જાગો, હે જાગો જાગો, જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જળ વરસાવો એ જડાધારી, જળ વરસાવો એ જડાધારી જટાળા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ.
Yes, my self જય પટેલ. મારું નામ જય પ્રકાશ કુમાર પટેલ છે. હું એક પ્રોફેશનલી સિંગર છું. મારી ઉંમર 19 વર્ષ છે એન્ડ જસ્ટ 5 વર્ષથી મેં આ સિંગિંગ લાઇનમાં મારું થોડું ઘણું નામ કરી રહ્યો છું, શીખી રહ્યો છું. એન્ડ આ વર્ષે અમે આણંદમાં વિવિનગર કરમસદ રોડ ઉપર શાન નવરાત્રી કરવા જઈ રહ્યા છે.
કેવા પ્રકારના ગરબા રહેશે અને લોકોને કયા પ્રકારનું રહેશે?
ઓકે, સો આપણે કહી શકીએ કે ભાતીગળ ગરબા જે પહેલેથી શેરી ગરબા ગવાતા આવ્યા છે, પહેલેથી આપણા બા દાદા લોકો વખતે જે ગવાતા આવતા હતા, એ બધા જ ગરબાને એક ફ્યુઝન વર્ઝનમાં, એક નવા વર્ઝનમાં કન્વર્ટ કરીને કે એમાં નહીં કોઈ ફિલ્મી સોંગ કે કોઈ પણ ફિલ્મી પીસ એવું કંઈ જ નહીં, જે ભાતીગળ આપણા ગરબા છે એ બધાને એક ફ્યુઝન વર્ઝનમાં કન્વર્ટ કરીને એક નવી રીતે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે, જેમાં આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
મારું નામ ચેતના રોય છે. હું ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલની ટ્રેઝરર છું અને આજની પ્રેસ કોન્ફરન્સ અમે જે 2025માં શાન નવરાત્રી કરી રહ્યા છે એના સંદર્ભમાં રાખવામાં આવી છે.
આપણી નવરાત્રી વિશે જણાવશો?
અમારી નવરાત્રીનું આયોજન ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું છે. અમારી જે નવરાત્રી છે એ ભારતની સંસ્કૃતિને જાળવવા માટે કરવામાં આવશે. અમે નવરાત્રીનું આયોજન અમારા ટ્રસ્ટ દ્વારા એટલા માટે કર્યું છે કે આ નવરાત્રીના ફંડમાંથી અમને જે પણ કંઈ ફાયદો થાય, એ નફો થાય, એ નફાને ગૌશાળા કે જે રસ્તે રઝળતી ગાય હોય, બીમાર ગાયો હોય, એમના માટે ગૌશાળા બનાવવામાં વાપરવામાં આવશે. બીજા નંબરમાં કે જે ફંડ આવશે એનો ઉપયોગ ગરીબ વિદ્યાર્થીઓ, જેના મા બાપ નથી કે ગરીબ વિદ્યાર્થી છે, જે ફી ભરવા માટે કેપેબલ નથી, એવા વિદ્યાર્થીઓને ભણવા માટે, એમની ફી ભરવા માટે અમે ઉપયોગ કરીશું. તો અમારો આ પર્પઝ છે. અમારી નવરાત્રી જે શાન નવરાત્રી છે એનો પાસ 1100 રૂપિયાના રાખવામાં આવ્યા છે, પરંતુ જો આણંદ વિદ્યાનગરના વિદ્યાર્થીઓ એમનો I card બતાવશે તો એમને ખાલી 550 રૂપિયામાં એ પાસ આપવામાં આવશે. સાથે સાથે એ 550 રૂપિયાની સામે એને શાન મોલ, શાન ફિટનેસના ઘણા બધા વાઉચર પણ મળશે. આ બહેનો માટે ફ્રીમાં મહેંદી મૂકી આપવામાં આવશે. તો આવું બધું અમારું આયોજન છે. એ 550 રૂપિયા જે પાસના આપશે સીધે સીધા દાનમાં જશે અને એનો ઉપયોગ ગૌશાળા બનાવવા માટે અને ગરીબ વિદ્યાર્થીઓના ફી માટે કરવામાં આવશે. તો અમારી આ નવરાત્રીનું આયોજન એ માટે છે. અમે નવરાત્રીમાં આ વખતે ભારતની, દેશની જે મા આદ્ય શક્તિની જે નવરાત્રી છે એના કલ્ચર સાથે કઈ રીતે જોડાઈ શકાય એ માટેની નવરાત્રી છે. અમારો નફો કમાવાનો બિલકુલ પર્પઝ નથી. અમે એક પુણ્યના કામ માટે અને સોશિયલ નોર્મ માટે આ નવરાત્રી કરવા જઈ રહ્યા છીએ.
આ નવરાત્રીનું સ્થળ કઈ છે?
નવરાત્રીનું સ્થળ આણંદ વિદ્યાનગર કરમસદ રોડ પર ગંગાબા પંચાલ છાત્રાલય આગળ છે અને ત્યાં આગળ અમારું ખૂબ મોટું ગ્રાઉન્ડ છે અને ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે.